Good afternoon students. ધોરણ સાત, વિષય ક્મ્પ્યુટર, પાઠ બીજો, H T M L પરિચય. તેની અંદર આજનો આપણે ટોપિક છે કે H T M L ના નિયમો. H T M L દરેક ભાષાના અમુક પ્રકારના નિયમો હોય છે, તે રીતે H T M L ભાષાના પણ અમુક નિયમ છે, તેના વિશે જ આપણે ભણશું. સપોઝ કે ગુજરાતી ભાષા હોય તો ગુજરાતી ભાષા હંમેશા આપણે લીટીની ઉપરની લાઈનમાં લખીએ છીએ, મતલબ કે લીટીને અડાડીને લખીએ છીએ ઉપરની લાઈનમાં. એવી જ રીતે ઇંગ્લિશ ભાષાના પણ કંઈક નિયમ છે કે જે આપણે હંમેશા લીટીની લાઈનની ઉપરની સાઈડ, મતલબ કે લાઈનની ઉપરની સાઈડ આપણે લખીએ છીએ. તેવી જ રીતે H T M L ભાષાના કેટલાક નિયમો છે જેના વિશે જ આપણે ભણીશું. સૌપ્રથમ નિયમ છે કે H T M L ના નિયમો. તો H T M L document હંમેશા H T M L ટેગથી શરૂઆત થાય છે અને સ્લેશ H T M L થી પૂરો થાય છે. જેટલા નિયમ છે તે પ્રમાણે આપણે આ ડાયાગ્રામમાં, મતલબ કે આ ફોર્મેટમાં સમજતા જશું. શું કહે છે કે H T M L ટેગની શરૂઆત, H T M L ફાઇલની શરૂઆત હંમેશા H T M L ના શરૂઆતના ટેગથી અને H T M L ના અંતના ટેગથી પૂરો થાય છે. રૂલ નંબર ટુ શું કહેવા માંગે છે? તો કે હેડ ટેગ અને સ્લેશ હેડ ટેગની વચ્ચેના લખાણમાં પેજ શેના વિશે છે, લેખકનું નામ, વેબ પેજની રચનાની તારીખ વગેરે જેવી માહિતી હોય છે. આ માહિતી બ્રાઉઝર દ્વારા દર્શાવાતી નથી. શું કહે છે કે તમે જે હેડિંગ મથાળું બાંધો છો, હેડ ટેગનો ઉપયોગ કરો છો, તેની અંદર જે કંઈ પણ પ્રકારની તમે માહિતી લખશો, કેવા પ્રકારની માહિતી? તો કે કોઈ પણ એક સપોઝ કે આર્ટિકલ્સ લખું છું, તો એ આર્ટિકલમાં કોઈ લેખકનું નામ આવતું હોય તો લેખકનું નામ છે, એ આર્ટિકલ કઈ તારીખે લખ્યો છે તેના વિશેની કાંઈ પણ માહિતી છે, કાંઈ પણ પેજ નંબર છે, આવી કોઈ પણ પ્રકારની માહિતી તમે જે લખો છો તે ક્યારેય પણ વેબ પેજની ઉપર, મતલબ કે પેજની ઉપર દર્શાવાતી નથી. તે હંમેશા આપણા માટે એક માહિતીના સ્વરૂપમાં જ હોય છે. રૂલ નંબર થ્રી શું કહે છે? તો કે ટાઇટલ અને સ્લેશ ટાઇટલની વચ્ચેના લખાણમાં H T M L ડોક્યુમેન્ટનું શીર્ષક હોય છે. તમે અહીંયા જોઈ શકો છો કે હેડ ટેગ અને સ્ટાર્ટિંગનો હેડ ટેગ અને અંતનો હેડ ટેગની અંદર આપણે ટાઇટલ ટેગ આપેલો છે. ટાઇટલ ટેગની અંદર આપણે શું લખીએ છીએ? ડોક્યુમેન્ટનું શીર્ષક. એટલે કે તો કે સપોઝ કે આ મારું ડોક્યુમેન્ટ છે, એની ઉપર શીર્ષક કયું છે? તો કે સાત નંબરનું. તો અહીંયા હું શું લખી શકું? સાત નંબર. સપોઝ કે હું અહીંયા પાંચ નંબર લખું તો અહીંયા શું લખેલું હશે? પાંચ નંબર. તો ટાઇટલ ટેગ શું દર્શાવે છે? કે ડોક્યુમેન્ટનું શીર્ષક દર્શાવે છે. તમે જે કાંઈ પણ ટાઇટલ, મતલબ કે હેડિંગ તમે ટાઇટલ ટેગની અંદર લખશો તે તમારા વેબ પેજના ટાઇટલ બારમાં દર્શાવશે. એના પછીનો એના પછીની લાઈન શું કે છે? તે વેબ બ્રાઉઝર વિન્ડોના ટાઇટલ બાર પર દર્શાવે છે. ફોર એક્ઝામ્પલ, આપણે અત્યારે ગૂગલ ક્રોમ ખોલીએ, તેની અંદર હું યુટ્યુબ સર્ચ કરું છું.
તો તમે જોઈ શકો છો કે આ યુટ્યુબની વેબસાઇટ મારી ઓપન થઈ ગઈ છે, યુટ્યુબનું વેબ પેજ ઓપન થઈ ગયેલું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ટાઇટલમાં યુટ્યુબ લખેલું આવે છે. તો આ કઈ રીતે આવે છે? તો જે આ યુટ્યુબ લખવું મારે દર્શાવવું છે તો મારે એને ક્યાં લખવું પડે? તો કે આ ટાઇટલ ટેગની અંદર હું યુટ્યુબ લખીશ તો તરત જ મારું યુટ્યુબ અહીંયા લખેલું આવશે. મતલબ કે ટાઇટલ ટેગ શું દર્શાવે છે? તો કે ટાઇટલ બારમાં જે તમે શીર્ષક લખો છો તે દર્શાવે છે. ત્યારબાદ શું કે છે? બોડી અને સ્લેશ બોડી H T M L ડોક્યુમેન્ટની સામગ્રી ધરાવે છે, બ્રાઉઝર દ્વારા તે દર્શાવાય છે. શું કે છે કે આ બોડી અને સ્લેશ બોડીની અંદર તમે જે કાંઈ પણ લખાણ લખશો, લખાણ છે, ચિત્ર છે, ઓડિયો વિડીયો ફાઇલ છે, કાંઈ પણ એ ટુ ઝેડ તમે જે કાંઈ પણ લખો છો તે ક્યાં દર્શાવશે? તો કે આપણા વેબ પેજની અંદર. આ બધું લખાણ છે અહીંયાથી લઈને, બરાબર ધ્યાન આપજો, અહીંયાથી લઈને આ જે લંબચોરસ કટકો છે તો એ બધું જે લખાણ છે તે શેની અંદર લખેલું હશે? તો કે બોડી ટેગની અંદર લખેલું હશે. જે કાંઈ પણ લખાણ, ચિત્ર કે ઇમેજીસ કાંઈ પણ તમે જે દર્શાવવું હોય તે આપણે બોડી ટેગની અંદર લખવાનું થશે. અને તે કોના દ્વારા દર્શાવાય છે? તો કે વેબ બ્રાઉઝર દ્વારા દર્શાવાય છે. આ વેબ બ્રાઉઝર છે તેમાં આપણને ડિસ્પ્લે થતું હોય છે. ફરીથી એકવાર રૂલ્સનું રિવાઇઝ કરી લઈએ. H T M L document હંમેશા H T M L ટેગથી શરૂઆત, આપણે સાથે સાથે લખતા જઈએ. H T M L પેલો રૂલ શું કહે છે? તો કે H T M L tag હંમેશા શરૂઆતનો ટેગ એટલે કે H T M L થી શરૂઆત થાય છે. આપણે કેપિટલમાં લખી નાખીએ. પછી એની અંદર શું આવે છે? હેડ ટેગ. અને અંત શેનથી થાય છે? તો કે સ્લેશ H T M L થી થાય છે. પછી બીજા નંબરનો રૂલ શું કહે છે કે હેડ ટેગ. તો હેડ ટેગની શરૂઆત શરૂઆતનો હેડ ટેગથી થશે અને અંત શેનાથી થશે? તો કે સ્લેશ હેડથી થશે. હવે સપોઝ કે હું હેડ ટેગની અંદર લખું છું કે this is my first page, તો અહીંયા હેડ ટેગની અંદર જેટલું પણ મેં લખાણ લખ્યું છે કે this is my first page, તો આ લખાણ ક્યાંય પણ મારા વેબ પેજની અંદર દેખાશે નહીં, મતલબ કે ડિસ્પ્લે થશે નહીં. તો પછી લખવાનો મતલબ શું? સપોઝ કે તમે જે આ ટાઇટલ આપો છો તો ટાઇટલ શેના વિશેનું છે, તમે જે હેડિંગ આપો છો, તો તમે જે ફાઇલ બનાવો છો, જે મથાળું બનાવો છો, એ મથાળું તમે શેના વિશે બનાવો છો એના વિશેની તમે ઇન્ફોર્મેશન લખી શકો છો. પછી આવે છે ટાઇટલ ટેગ. ત્રીજા નંબરનો રૂલ શું કહે છે? તો કે ટાઇટલ ટેગ. તો અહીંયા હું ટાઇટલ ટેગ લખીશ.
આ ટાઇટલ ટેગનો શરૂઆતનો ટેગ, અને મારે હેડિંગ શું આપવું છે? તો કે કમ્પ્યુટર. અને અહીંથી હું ટાઇટલ ટેગ મતલબ કે સ્લેશથી ટાઇટલ ટેગને હું પૂરો કરીશ. તો આ શું થયું? મારો અંતનો ટેગ થઈ ગયો. હવે એકવાર મારે હેડિંગનો ટેગ લખાઈ ગયો અને એની અંદર મારે ટાઇટલ ટેગ લખાઈ ગયું. ટાઇટલ મેં શું આપ્યું છે? તો કે કમ્પ્યુટર આપેલું છે. હવે હું નીચે વહી જઈશ, હેડ ટેગ સ્લેશ હેડ ટેગની નીચે. હવે હું શું લખીશ? Body tag. Body tag આપણે શું કામે લખીએ છીએ? કે આપણા વેબ પેજની અંદર આપણે જે પ્રકારની માહિતીને દર્શાવવી છે, તમારે જેટલી જેટલી માહિતી દર્શાવવી હોય તે બધી માહિતી આપણે કોની અંદર લખવાનું થશે? બોડી ટેગની અંદર લખવાનું થશે. અહીંથી હું શું કરીશ? સ્લેશ બોડીથી મારા બોડીને બંધ કરી દઈશ. આપણે બોડીમાં શું લખીએ છીએ? સપોઝ કે હાય આઈ આઈ એમ બંસી. તો આ મારે વેબ પેજની અંદર દર્શાવવું છે. તો હવે આપણે જોઈએ કે આપણા પેજમાં આવે છે કે નહીં. તો આપણા પેજનું જો આપણે બ્રાઉઝર હશે તો આપણા પેજનું ટાઇટલ શું થશે? કમ્પ્યુટર. અને એની અંદર લખાણમાં શું આવશે? તો કે આઈ એમ બંસી. તમે જોઈ શકો છો કે આપણા વેબ પેજ આ શું થયું? આપણું વેબ પેજ ઓપન થઈ ગયું. તો આપણા વેબ પેજની ટાઇટલમાં શું આવ્યું? તો કે કમ્પ્યુટર, કે જે આપણે અહીંયા આપણે સાઈડમાં રાખીએ, કે જે આપણે અહીંયા તમે જોઈ શકો છો ટાઇટલમાં લખ્યું હતું કમ્પ્યુટર. તો આપણા વેબ પેજની ટાઇટલમાં શું આવી ગયું? કમ્પ્યુટર. અને આપણે જે વેબ પેજની અંદર જે દર્શાવવું છે તેમાં આપણે શું લખ્યું હતું? કે આઈ એમ બંસી. તો આઈ એમ બંસી લખાઈને આવી ગયું. તો અહીંયા this is the page કેમ લખેલું એવું? તો કે આપણે બોડી ટેગની હેડ ટેગની અંદર લખેલું છે. અહીંથી આપણે કમેન્ટ કરતા ભૂલી ગયા. અહીંથી સેવ.
અત્યારે આપણે આને કાઢી નાખીએ, એના રૂલ્સ છે, પછી આપણે જોઈએ ને. તો આવી ગયું મારું. સૌથી પહેલા હેડિંગની અંદર ટાઇટલમાં મેં શું લખ્યું હતું? ક્મ્પ્યુટર. તો ટાઇટલમાં મારું ક્મ્પ્યુટર લખાયેલું આવી ગયું. ને ત્યારબાદ આપણે બોડીની અંદર શું લખ્યું હતું? તો કે આઈ એમ બંસી. તો હાઈ આઈ એમ બંસી લખેલું આવી ગયું. ટૂંકમાં હવે સપોઝ કે અહીંથી હું લખીશ પાછું કે પૂજા, તો મારા વેબ પેજની અંદર પાછું એક કન્ટેન્ટ, મતલબ કે એક લખાણ એડ થઈ જશે. તો પૂજા લખાયેલું આવી ગયું. સપોઝ કે અહીંયા હું લખું છું સ્ટાન્ડર્ડ સેવન્થ, સ્ટાન્ડર્ડ સેવન્થ, તો સ્ટાન્ડર્ડ સેવન લખાયેલું આવી ગયું. તો આ રીતે આપણે એક વેબ પેજ બનાવી શકીએ છીએ. કોના દ્વારા? તો કે H T M L ના આ સ્ટ્રક્ચર દ્વારા આપણે વેબ પેજ બનાવી શકીએ છીએ. તો આજે આપણે શું ભણ્યા કે H T M L બનાવવા માટેના, મતલબ કે H T M L file બનાવવી હોય તેના માટેના અમુક પ્રકારના નિયમો છે. નિયમોનો આપણે એકવાર રિવિઝન કરી લઈએ. તો કે H T M L document હંમેશા તો કે સ્ટાર્ટિંગ H T M L tag અને એન્ડિંગ H T M L ટેગથી થાય છે. શરૂઆતનો ટેગ અને અંતનો ટેગ. પછી તો કે હેડ ટેગ અને સ્લેશ હેડ ટેગની વચ્ચેના લખાણમાં પેજ શેના વિશે છે, સપોઝ કે લેખકનું નામ છે, વેબ પેજની રચનાની તારીખ છે વગેરે પ્રકારની માહિતી આપણે લખી શકીએ છીએ. પણ આ માહિતી વેબ બ્રાઉઝર દ્વારા ક્યાંય દર્શાવાતી નથી. તમે કાંઈ પણ હેડિંગ હેડની અંદર લખશો, ટાઇટલની અંદર નથી કહેતી હું, હેડની અંદર લખશો, તે કાંઈ પણ લખાણ લખશો તે આપણા વેબ પેજની અંદર દર્શાવશે નહીં. રૂલ નંબર થ્રી શું કહે છે કે ટાઇટલ અને સ્લેશ ટાઇટલની વચ્ચેના લખાણમાં H T M L ડોક્યુમેન્ટનું શું હોય છે? શીર્ષક હોય છે, એટલે કે હેડિંગ હોય છે. તે બ્રાઉઝર વિન્ડોના ટાઇટલ બાર પર દર્શાવે છે. અહીંયા હું ટાઇટલ સ્ટાર્ટિંગનો ટેગ અને ટાઇટલ અંતના ટેગની વચ્ચે કંઈ પણ લખાણ લખીશ તો તે શું દર્શાવશે? તો હેડિંગ દર્શાવે છે કે જે વેબ બ્રાઉઝર છે એનું જે ટાઇટલ બાર છે એમાં એનું હેડિંગ લખાયેલું આવશે. Step number sorry rule number four શું કહે છે કે બોડી અને સ્લેશ બોડી H T M L ડોક્યુમેન્ટની સામગ્રી ધરાવે છે જે બ્રાઉઝર દ્વારા દર્શાવાય છે. શું કહે છે કે હવે હું જેટલું પણ લખાણ છે તે સ્ટાર્ટિંગનો બોડીનો ટેગ અને અંતના બોડીના ટેગની વચ્ચે લખીશ કાંઈ પણ, તો તે બધું લખાણ મારા વેબ પેજની અંદર મને લખેલું દેખાડશે, જેને શું કહેવાય છે કે H T M L ડોક્યુમેન્ટની સામગ્રી, કે તે બધું આપણને આપણા વેબ પેજની અંદર ડિસ્પ્લે થાય છે. તો આજે આપણે શું ભણ્યા કે H T M L ના નિયમો. તો આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું.